જિંદગીમાં એક સાંજ પણ જો હસતા હસતા વીતે તો એનાથી વધારે સારું બીજું શું હોય જી હા એક પછી એક શોમાં પ્રેક્ષકોની વાહવાહ મેળવતું સંવાદે સંવાદે તાળીઓના ગડગડાટ અને વન્સ મોરની બૂમ સાથે એક અવાજે વખણાયેલી સાવ નવી જ કોમેડી અને મનોરંજનનો રસથાળ પીરસતા અદ્વૈત પ્રોડક્શન હાઉસનું કેતન દવે નિર્મિત નાટક અરે કોઈ પપ્પુને પરણાવો નાટકનું આયોજન અમદાવાદ ટાગોર હોલ ખાતે બાર એપ્રિલના રોજ થવા જઈ રહ્યું છે વર્ષોથી સ્ત્રી સશક્તિકરણ સ્વરોજગાર અને બાળ શિક્ષણના ક્ષેત્રે સામાજિક કાર્યકર તરીકે અથાગ સફળ પ્રયત્નો કરતી સંસ્થા ચિરાગ ખાદી ગ્રામોદ્યોગ વિકાસ સંઘના પ્રમુખ હિમલબેન શાહ દ્વારા પ્રસ્તુત થયેલ અને ગુજરાતી સિરિયલ ફિલ્મ અને નાટકના જાણીતા કલાકારો દ્વારા રજૂ થતું આ નાટક ખરેખર સાંજનો થાક ઉતારી દેશે એમાં બેમત નથી આ નાટકમાં પ્રકાશ જોશી મિતેશ પ્રજાપતિ રુચિતા ચોથાણી અમિત અકોલકર ઝીલ પટેલ વૈદિક પંડ્યા હેતવી સોઢા દીતી પટેલ સહિત અન્ય કલાકારો ભાગ લઈ રહ્યા છે આ નાટકના લેખક દિગ્દર્શક યુગ મહેતા અને નિર્માતા કેતન દવે છે અમદાવાદ સંજીવ રાજપૂત મારું નામ હેમલ મિલન શાહ છે ચિરાગ ખાદી ગ્રામોદ્યોગ વિકાસ સંઘની ચેરપર્સન છું અને આજે આપની સમક્ષ અમારા ડાયરેક્ટર યુગ મહેતા સાહેબ છે દિગ્દર્શક છે નાટકના અને પ્રોડ્યુસર સાહેબ છે અમારા કેતનભાઈ દવે સાહેબ અમે લોકો લઈને આવી રહ્યા છે આપની સમક્ષ અરે કોઈ પક્કુને પરણાવો નાટક ગુજરાતી ડ્રામા છે જેનો શો આવ બાર તારીખે

પેલા તો હું આભારી છું તમામ મીડિયાઓનો કે આજે અમારા આ વિચારને લોકો સુધી પહોંચાડવાનું માધ્યમ એટલે મીડિયા એટલે પેલો હું આપ સૌનો આભારી છું એનેથી મોટો આભારી છું પ્રોડ્યુસર નાટક બનાવે છે પણ એને કોઈ ચલાવવા માટે કોઈ ન મળે તો પ્રોડ્યુસર ઓલરેડી આ ક્રાઇસિસની દુનિયામાં કેટલો નાટક બનાવતા ખેંચાઈ ગયો ને કે પછી હોલ બુક કરી શો ન કરી શકે તો બીજો હું આભારી છું અમારા હેમલબેન અને મિલનકુમાર કુમાર ચિરાગ ખાદી ગ્રામ ઉદ્યોગ વિકાસ શ્રમ આ બધું જોયા જાઈને પછી મને એવો વિચાર આવ્યો કે આપણે ઘણું બધું ડોનેશન કરતા હોઈએ છીએ કોઈક શ્રમનું કરતા હોયદાન કોઈ ઇકોનોમી ડોનેશન કરતા હોય કોઈ વિચારોથી કરતા હોય છે પણ મારો પહેલો એવો પ્રયત્ન છે કે મારું આ તૈયાર કરેલું નાટક કરે કોઈ પપ્પુને પરણાવું જે મારું ડ્રીમ હતું કે બે બે વાર હર્ડલ્સ પાસ કર્યા પછી પણ જજુમીને અમે ઊભો કર્યો અને હવે એવું થયું કે આ ફળ પાકી ગયું છે લોકોને ખવડાવવા માટે અને સરસ મજાનો એક આમ બહુ થયો છે કે જેમાં ફળ બેસે એ લોકોને ખબર આવી શકશે સરસ મજાની ટીમ છે આજે નાટકની પ્રકાશભાઈ જોશી રાજ કરમચંદાણી રુચિત અમારો રુચિતા ચોથાણી મિત પ્રજાપતિ રેતવી સોઢા દીતી પટેલ આ ઘણા બધા અમારા બેક સ્ટેજ ઉપર કામ કરતા છોકરાઓ એટલે વિનીત અને ધવલ કે જેના વગરના નાટકની અંદર દોડવું કે આને ચલાવો શક્ય છે નથી નાની વસ્તુ મારું નામ પ્રકાશ જોશી વ્યવસાય હું શિક્ષક હતો પછી નિવૃત્ત થયો પણ ભણતા ભણતા મેં નાટકો કર્યા મારું આ ચાલીસમું વર્ષ છે નાટક દુનિયામાં પચાસ થી સાહીઠ જેટલા નાટક કર્યા પાંચ છ ફિલ્મો કરી શાહરૂખ ખાનની રહીશ ફિલ્મમાં પણ મારા ચાર ડાયલોગ સાથેના પચીસ નાટક સેમ છે મેં હમણાં જ એવું કહ્યું હતું કે સિરિયલ છે ને એ તમને ફેમ અપાવે છે એટલે તમે રોજે રોજ લોકોના ઘરમાં જાઓ છો એટલે તમને ઓળખી જાય ક્યાંય પણ જાઓ તો બે વરસ અઢી વરસ ત્રણ વરસ પણ જે નાટક છે ને એ નાટક છે કારણ કે એમાં તમને નિજાનંદ મળે છે અને એવો નિજાનંદ નિજાનંદ એને જ કહેવાય કે જે પોતાને પણ આનંદ કરાવે ને એ બીજાને પણ આનંદ કરાવે સરે બહુ સરસ વાત કરી કેતન દાદાએ સરસ વાત કરી હેમલબેને પણ સરસ વાત કરી કલાકાર ત્યારે જ સ્ટેજ ઉપર આવે છે કે જ્યાં સુધી કેતન દાદા જેવી વ્યક્તિ ના હોય હેમલબેન ના હોય લોગેશ દાદા ના હોય કોઈ પણ કલાકાર એવું કહેવાય છે કે જ્યારે રાઇટર લખતા હોય છે ને ત્યારે જે પાત્ર પહેલી વખતે કાગળ પર લખાય ને ત્યારથી જ એ કલાકારમાં એનો ઘર ધારણ થઈ જતો હોય છે કે આ રોલ આ જ કરશે એટલે લખાણ નથી તો કશું સ્ક્રિપ્ટ બહુ સરસ મજાની છે આ નાટકની આવે છે ઘણા બધા સોશિયલ કોમેડી નાટકો અમે પણ જોઈએ છે અમે ઘણા સોશિયલ કોમેડી નાટકો મેં કર્યા પણ છે આ સ્ટોરી છે ને એમાં એવું લખ્યું છે કે મૂધાઘેરાની અવડચંદી કોમેડી એટલે હવે એને તો સમજાવવા કરતાં એ જોવાથી વધારે ખબર પડે એવી વાત છે રમ્પસ કોમેડી પણ હોય છે પણ આમાં દરેક સીનમાં દાદાની બહુ મોટી ખાસિયત છે કે દરેક બ્રેકઆઉટમાં પ્રેક્ષકોને ક્રિયોસિટી લાગે કે હવે એના પછી આ સીનમાં શું અને કોઈ ગેઝ ના કરી શકે